ખૂબ જ દુઃખદ ઘટના છે અને બે મોટી ગાડી છે, ત્રણ એક નાની ગાડી છે, રિક્ષા છે, બાઇક છે. આ એક દુઃખદ ઘટના બની છે, પરંતુ સવારથી જ અહીંયા પોલીસ તંત્ર, આપણા જે પોલીસ કમિશનર સાહેબ છે, ડીવાયએસપી સાહેબ છે, પાદરા તાલુકા ભારતીય જનતા પાર્ટીના બધા જ હોદ્દેદારો છે, ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા છે, આ બધા જ સવારથી બચાવ કામગીરીમાં લાગેલા છે અને સ્થાનિક આજુબાજુના ગામ લોકોની બહુ જ મહેનત છે અને એમના દ્વારા પણ બહુ ખૂબ મોટી મદદ કરવામાં આવી છે અને લગભગ 9 જેટલા માણસો તો અત્યારે બહાર કાઢી અને એમના મૃતદેહ બહાર કાઢ્યા છે. હજી ફાઇનલ શું છે એ આ બચાવ કામગીરી પૂર્ણ થાય ત્યારબાદ આપને માહિતી આપીશું. અત્યારે એનો આંક પરફેક્ટ કહી નહીં શકાય, કારણ કે પાણીની અંદર હજુ એ વાહનને દબાયેલા છે, તો જ્યારે આ બચાવ કામગીરી પૂર્ણ થાય ત્યારે જ સાચો આંકડો આપી શકાય.